કહી દે કે મેં જોયો હતો. મને પાછું આનો
જેને જોયો એને વક્તવ્ય દેવાય.
પેલા આનું.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. મોરબીમાં પંથકમાં છેલ્લા એક અઠવાડિયાથી દીપડાએ જે છે તે દીપડાની રંજાડ જોવા મળે છે. સૌથી પહેલાં આપણે 5-7 દિવસ પહેલાં મોરબીના જે રાજપર અને પંચાસર ગામની જે સીમ છે, સીમની વચ્ચે જે છે દીપડા જોવા મળ્યો હતો મોડી રાત્રિના. ત્યારે આપણે ત્યાંથી જે લાઈવ કરી અને અહીંયાના જે પગના નિશાન છે તે પણ બતાવવામાં આવ્યા હતા. ત્યારે છેલ્લા 2-3 દિવસ ત્યાં પંચાસર ગામથી આગળ જ જે નાની વાવડી ગામ છે, નાની વાવડી ગામમાં જે છે સીમમાં જે છે ત્યાં પણ અહીંયા જે છે તે દીપડો જોવા મળ્યો છે. તેવું અહીંના જે મજૂરો જે છે અને અહીંથી જે રસ્તામાંથી નીકળતા લોકો છે તેમને પણ કહ્યું છે. અત્યારે તમે જો આ દીપડાના નિશાન છે તેવું અહીંના મજૂરનું કહેવું છે. હા, ત્યારે અહીંના મજૂર છે તેમની સાથે જ વાતચીત કરીશું. ક્યારે તમને દીપડો જોવા મળ્યો?
કાલ નહીં, પમદી 8:30 અમે નીકળ્યો તો આમ.
હા, 8:30.
હા.
એટલે કાંઈ લઈને જતો તો શું હતું?
હા, મોઢામાં કંઈક હતું પણ અમે માગ્યા હતા, દવા મારતા હતા એટલે નથી જોયું.
ઓકે, પછી તમે અહીંયાથી વયા ગયા હતા કે શું થયું?
ના, અમે નથી ગયા, એ આમ વહી ગયો. અમે અમારું કામ કરવા માંડ્યો, પછી દવા મારતા હતા ને એટલે દવા પછી દવા મારતા.
ઓકે, આમ રાતે તમને બીક લાગે અહીંયા શું થાય?
રાતે તો બીક તો લાગે ને હવે. એવી રીતે ઓટા મારે એટલે રાતે જ બીક લાગે. એમ રાતે નીકળવું આમ થાય થોડુંક.
એટલે રાત્રે તમે પછી શું કરો?
બધા ભેગા થઈને એમ બેઠા હોય રાતે, શું કરે?
રાત્રે ભેગા થઈને બેસો.
હા.
ઓકે, તમારી માંગ શું છે કે આ દીપડાને?
માંગ શું હોય, આ જલ્દી એમ પકડી લે તો સારું એમ.
એટલે અહીં બીજે કંઈ ટૂંકમાં અહીંથી એમ નીકળો એવું જોયું તમે?
આ બીજે નથી જોયું, અહીંયા જોયું અમે કાલ પમદી.
કાલ પરમદી? પરમદી કાલે?
પમદી જોયું એમ.
પરમદી જોયો.
હા.
ઓકે, પરમદી અહીંથી જોયેલો હતો. ત્યારે આપણી સાથે અહીંયા ગામ લોકો પણ તમે જો ગામ લોકો પણ અહીંયા એકઠા થઈ ગયા છે, તેમની પાસે વાતચીત કરીશું. તમારું નામ કહેજો.
જયપાલસિંહ.
જયપાલસિંહ, તમે અહીં જે દીપડો જોયો હતો કેવી રીતે જોયો હતો, શું કાંઈ છે અને શું માંગ છે તમારી?
માંગ તો એ જ કે વહેલી તકે પકડાઈ જાય તો કોઈ માલ ઢોરને કે નુકસાન ન થાય એમ, મજૂર હોય ખેતરમાં એ બધાને કોઈને, એવી માંગ છે.
ઓકે, કઈ કઈ જગ્યાએ જોવા મળ્યો હતો ગામમાં?
જોવામાં તો મને આ પરમ દિવસે સવારે 7:45 વાગે અહીંયા જ્યાં સ્કૂલેથી આવતો હતો હું, ત્યારે મને મારી ગાડીને આગળ ક્રોસ કરીને નીકળો ત્યારે મેં જોયો હતો. એટલે મેં બધાને કહી દીધું, મેં કીધું આવી રીતે મેં જોયો હતો. એટલે એ બધા પછી તમને ફોન કર્યો મોરબી અપડેટમાં.
ઓકે, પછી ગામવાળાએ પણ 2 દિવસથી કંઈક જોવા મળે છે, કઈ કઈ જગ્યાએ શું વાત, શું ચર્ચા ચાલે છે?
એ મજૂરે જોયો હતો એટલે એ લોકો ઓયડી ઉપર ચડી ગયા હતા એવું કીધું મને.
ઓકે.
બરાબર, એટલે 2-3 દિવસથી છે તો ખરો જ.
ઓકે, પછી તળાવના કાંઠે પણ કંઈક જોવા મળે?
અહીંયા કાલ રાતે ગયા છે 11, 11:30 વાગે આવ્યા હતા ને બધા અહીંયા માણસો જાજા ભેગા થઈ ગયા હતા.
એટલે 2-3 દિવસથી અહીંયા દીપડો જોવા.
2-3 દિવસથી છે.
ઓકે, વન વિભાગને કંઈ જાણ કરી હતી કે શું કંઈ?
ના, અમે તો નથી કરી, પણ હવે આગળ કરી દઈશું એમ.
ઓકે, જોકે છેલ્લા એક અઠવાડિયાથી આ જે વિસ્તાર જે છે રાજપર, પંચાસર અને આ જે વાવડી ગામ છે તેની આસપાસમાં આ દીપડો જોવા મળે છે. તેને લોકોમાં પણ ભયનો માહોલ છે, કારણ કે ગમે ત્યારે દીપડો નીકળે છે, દિવસે પણ નીકળે છે, રાત્રે પણ નીકળે છે. ત્યારે ભયનો માહોલ જે જોવા મળે છે, કારણ કે અહીં મોટાભાગે અત્યારે ખેતરોમાં જે છે મજૂરો કામ કરતા હોય છે, એટલે દિવસના જ નીકળતો ને પરમદી સવારમાં.
આ દિવસમાં સવારમાં 8:30.
તમારા છોકરાઓ અહીં રમતા હોય છે ને?
છોકરા રમતા જ હોય ને.
હા, ઓકે. આમ બીક લાગે છોકરાઓની?
બીક તો લાગે ને છોકરાઓની, ગમે અમે અમારા કામમાં હોય ને છોકરા કે રખડતા હોય ને આવી જાય તો શું કરી લેવું?
ઓકે, એટલે છોકરાઓ પણ અહીંયા જે મજૂરના હોય છે તે અહીંયા ખેતરમાં જ રહેતા હોય છે ને અહીંયા જ જે આજુબાજુમાં જે રમતા હોય છે ત્યારે એમને પણ ભયનો માહોલ છે. ને આ ઉપરાંત જે તળાવ છે, તળાવની આસપાસ પણ જોવા મળ્યું તેવું ગામ લોકોનું કહેવું છે. એટલે આ તકે જે વન વિભાગ જે છે તે અહીંયા પાંજરું ગોઠવી અથવા તો ટીમ જે છે તે ટીમને રાખી અને આજુબાજુના વિસ્તારમાં જે ટીમને રાખી અને ઝડપથી આ દીપડાને જે છે પકડે તેવી જે છે લોકોની માંગ છે. અને જેથી કરીને કોઈ જાનહાનિ ના થાય, કારણ કે અત્યાર સુધીમાં કોઈ જાનહાનિ હજી જોવા મળી નથી, પરંતુ જે જાનવરો જે છે જાનવરોને અત્યારે નુકસાન કર્યું હોય તેવું અત્યારે મળે છે. કયું જાનવર તમે જોયું હતું મોઢામાં કે લઈ જતું, કયું જાનવર હતું?
કૂતરું હતું.
કૂતરા જેવું હતું. ઓકે, પછી કંઈક ભેં પણ તમે કહેતા હતા ગઈકાલે ભેં પણ ભડકી.
ના, એ તો એ અમારા માલધારી અમારા ગામના એ સીમમાં જાય ને તો એ કહેતા હતા કે અહીંયાથી નીકળ્યું હતું તો બધી ભેંસો ભડકી ગઈ એમ.
ઓકે, ભેંસું ભડકી ગઈ.
હા,
એટલે કાલે કે પરમ દિવસે?
કાલે કાલે.
કાલે. ઓકે, એટલે પરમદી તમે જોયું હતું ને કાલે એ માલધારીએ જોયું.
હમ.
ઓકે, એટલે કાલે પરમદી છેલ્લા 2-3 દિવસથી અહીંયા દીપડાના જે છે તે નિશાન પણ અહીંયા તમે જુઓ, આ જે મજૂર છે તેના કહેવા પ્રમાણે આ દીપડાના જ નિશાન, આ દીપડાના જ છે.
આ દીપડાના જ છે.
ઓકે, આમ લાગતો તો કેવડો? આમ
આવડો કરતો આવડો મોટો.
આવડો મોટો હતો.
હા, આવડો મોટો હતો. હા,
બરોબર. કેટલીક સેકન્ડ જોઈએ છે?
આમ સેકન્ડ તો જોયો, 10-15 સેકન્ડ જોયો, આમ ફાસ્ટમાં વહી ગયો પછી ગયો ઘરે.
ફાસ્ટમાં વયો ગયો. એટલે આજુબાજુના ખેતર છે, ખેતરની આજુબાજુમાં પણ જોવા મળે છે. એટલે વહેલી તકે જે વન વિભાગ જે છે આ દીપડાને પકડે તેવી લોકોની માંગ છે. નવી અપડેટ સાથે ફરીથી મળશું, ત્યાં સુધી જોડાઈ રહેજો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.